નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો મીઠાને કારણે દર વર્ષે 18 લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો WHO તેના એક રિપોર્ટમાં ખુલાસો કર્યો છે કે દર વર્ષ દુનિયાભરમાં અત્યારે મીઠાના કારણે લગભગ 18.9 લાખ લોકો મૃત્યુ પામે છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ મૃત્યુમાં મીઠું સીધી ભૂમિકા નથી ભજવતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે તેના બદલે મૃત્યુનું કારણ બને તેવા રોગમાં મીઠું ભૂમિકા ભજવે છે. આપણે દરરોજ 5 ગ્રામ મીઠું ખાવું જોઈએ. જો કે લોકો દરરોજ સરેરાશ 11 ગ્રામ મીઠું લેશે. જો કે મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તેનાથી હૃદયરોગના ત્યારે ગેસ્ટ્રિક કેન્સર અને જઠરાના અને કિડનીના રોગનું જોખમ વધી જાય છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.